સુરતની પાવન ધરતી પર ખૂંટ પરિવારના ઇતિહાસમાં આજે એક અનોખો અને યાદગાર દિવસ નોંધાયો. સૌ પ્રથમ વખત સ્નેહમિલનના આ મંચ પરથી વડીલ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કોઈ સામાન્ય કાર્યક્રમ ન હતો, આ તો લાગણીઓનો ઉત્સવ હતો, સ્મૃતિઓનો સંગમ હતો અને સંસ્કારોને વંદન કરવાનો અવસર હતો. જ્યારે વડીલો મંચ પર આવ્યા ત્યારે માત્ર પગલાં જ નહોતા ચાલ્યા, સાથે સાથે વર્ષોની મહેનત, ત્યાગ અને સમર્પણ પણ એ મંચ પર ચાલતું હતું. આંખો ભીની થઈ ગઈ, હૃદય ગદગદ થઈ ગયું, કારણ કે આજે જે વડીલોએ આખું જીવન પરિવાર માટે અર્પણ કર્યું, એ જ વડીલોને આદર, સન્માન અને કૃતજ્ઞતા સાથે નમન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ માત્ર વડીલોને સન્માન આપવાનો નહોતો, પરંતુ યુવા પેઢીને સંસ્કારોની સાચી ઓળખ કરવાનો પ્રયાસ હતો, કારણ કે જ્યાં વડીલોનો આશીર્વાદ હોય ત્યાં સંગઠન મજબૂત બને અને ભવિષ્ય ઉજ્જવળ બને. સમસ્ત ખૂંટ પરિવાર સેવા ટ્રસ્ટ દક્ષિણ ગુજરાત દ્વારા આયોજિત આ વડીલ વંદના કાર્યક્રમ એક નવી પરંપરાની શરૂઆત થઈ હતી. એક એવી પરંપરા જ્યાં સન્માન શબ્દોમાં નહીં, પરંતુ લાગણીઓમાં દેખાય છે. જ્યાં વડીલોને વંદન છે, ત્યાં પરિવાર અડગ છે.